જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે આજના આ બ્લોગ વિડીયોની અંદર. મિની બ્લોગ અત્યારે અને આપણે મસ્ત મજાના ગોગ મહારાજના દર્શન કરી લો. અને બીજી વાત એ રહી, ખાલી અત્યારે એટલું જ કહેવાનું હોય કે આપણે કાલથી શુક્રવારથી પેપર ચાલુ થાય, તો ખાસ કરીને આપણા વીડિયો નહીં આવે મિત્રો. આપણા પેપર પૂરો થાય તાણા આપણા જો વ્લોગ બનશે, તો તમે મારી ચેનલ સપોર્ટ તો કરજો જ. અને મસ્ત મજાનો આપણે અત્યારે આટલો જ મિની બ્લોગ બનાવી દીધો. અને જ્યારે વાતાવરણ પણ તમને બતાવી દઉં, એવું લાગે નહીં કે વાતાવરણ બતાવી નહીં. તો ચલો આપણે વાતાવરણ બતાવીએ, તો કન્ટિન્યુ. જુઓ તડકો છે. હમ. હન. તો આજ આજનો વ્લોગ આટલા સુધી. જો વ્લોગ ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા મિની વ્લોગ વિડીયોની અંદર. પેપર પટ્ટી એટલા ત્યાર સુધી હર હર મહાદેવ, જય માતાજી, જય ભારત.